જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે મને એમ થયું કે ચાલો એક વિડીયો બનાવીએ, કેમ કે આપણે રોપલી સોંપવાના છીએ, તેનું પોળું કમ્પ્લીટ કરીએ છીએ અને 2થી 3 વાર આપણે સાથી એમાં હકારવાના છીએ, જેના કારણે ભેજવાળી જમીન હોય તો એકદમ સૂકી થઈ જાય અને સૂકી જમીન હોય તો એકદમ ઉત્પાદનમાં પણ સારું પડે અને એકદમ સારું થાય. આપણે રોપ કરવાના છે, ચાલો રોપ જોઈ લઈએ આપણે.
કાંઈ ન ઘટે.
તમે જોઈ શકો છો, આપણો રોપ એકદમ મીડિયમ કળી છે ને એકદમ તંદુરસ્ત છે અને દાળિયા પણ ખેંચવાના કરી નાખ્યા છે અને આપણું પોળું પણ સાથે સાથે કમ્પ્લીટ થઈ રહ્યું છે.
મૂળિયા એમાં કાંઈ ઘટે, જોઈ લો તમે રોપ. કળી. જોઈ લો. એટલો લેવો હોય તો
થોડાક જ ટાઈમની અંદર આપણું પોળું તૈયાર પણ થઈ જશે અને ચોપવાનું કામ પણ શરૂ થઈ જશે. 2 દિવસ આપણું ચોપણું ચાલવાનું છે, એટલે અત્યારે આપણું પોળું કમ્પ્લીટ થઈ જાય એટલે તરત જ તે દાળિયાથી જે રોપ ખેંચે છે એને બેસાડી દેવાના છે અને રોપ ચોપવા લાગવાના છે. પણ પોળું પહેલાં 2-3 વાર સારી રીતે ઘુમાડી નાખીએ તો સારું પડે, તો જમીન હરીભરી થઈ જાય. અને ડુંગળી છે, હંમેશા જમીનને કોરી કરવી પડે, જેના કારણે ભેજવાળું વાતાવરણ રહે છે તો પાણી મરે છે અને પાણીનું પણ વધારે ઓલું થાય છે. તો એ ન થાય એ માટે આપણે 1થી 2 વાર સાથી મારી અને પાહ પણ પાડવી પડશે ખેડૂતને, કેમ કે વરસાદના કારણે જમીન આપણી થોડીક ચોંટી ગઈ હોય, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, હવે થયું છે એવું, 2 દિવસથી આપણું ચોપણ હાલે છે, તો આજે જે ચોપવાનું હતું અને બરોબર કાપ આવ્યો. કાપ આવ્યો એટલે રોપલી છે, એમાં તો ચાલે જ નહીં. તો આપણે લાવ્યા છીએ આપણું પોતાનું જનરેટર. તો સાથે સાથે આપણું જનરેટર પણ શરૂ કરી દીધું અને આપણે ડુંગળીનું, કેમ કે રોપલી છે એટલે તો એને પાણી પાછળ રાખવું જ પડે. જો પાણી ન સાથે હોય તો આપણો રોપ ખોટો પડી જાય, કેમ કે તડકી અને તાપનું પ્રમાણ વધારે છે. ભાદરવો મહિનો છે એટલે ખેડૂત મિત્રો, પાણી તો રોપમાં સાથે જ જોઈએ. તો તમે જોઈ શકો છો, આપણે જનરેટરથી પાણી કઢાવીએ છીએ, એકદમ ફર્સ્ટ ક્લાસ. જય જવાન, જય કિસાન.